અને સાગબારા તાલુકા સંકલનની બેઠકમાં હાજર રહીને ડેડિયાપાડા અને સાગબારા તાલુકાને લગતા
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ, અને આ જેલની અંદર હોવા છતાં પણ સાહેબ આદિવાસી સમાજે જે ખરેખર સાથ અને સપોર્ટ આપ્યો છે ભાઈ ચૈતરભાઈ વસાવાને, લગભગ મને નથી લાગી રહ્યું કે ભાઈ બીજા લોકો કોઈ ભૂલી શકે. કેમ કે સાહેબ તમને બધાને ખબર છે કે ચૈતરભાઈ વસાવા કે જેમની ઉપર લગભગ 19 જેટલા ગુનાઓ છે ભાઈ, અને તે જામીન ઉપર બહાર પણ ફરતા હતા. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો ફરી એકવાર જે એટીવીટીની મિટિંગ ચાલી રહી હતી ને આ મિટિંગની અંદર જે કાચનો ગ્લાસ ફેંક્યો સામેવાળા વ્યક્તિ ઉપર, ભાજપના પ્રમુખ ઉપર, અને ત્યાર પછી એમની ઉપર ફરિયાદ દાખલ થઈ ગઈ. જો કે જાનથી મારી નાખવાની કોશિશ કરી ચૈતર વસાવાએ, એટલે એ રીતે એમની ઉપર ફરિયાદ દાખલ થઈને તરત જ એમને જેલ હવાલે કરી નાખ્યા, કેમ કે એમની ઉપર પહેલાં પણ અનેકો ગુના દાખલ થયેલા છે. એટલું જ નહીં પરંતુ તે જામીન ઉપર બહાર ફરતા હતા અને જામીન ઉપર હોવા છતાં પણ એમને ફરી એકવાર એવી કોશિશ કરી કે જેના કારણે તાત્કાલિક ધોરણે એમને જેલ હવાલે કરી નાખવામાં આવ્યા. તો ચાલો મિત્રો, આપણે આગળ વિડીયોની અંદર વાતચીત કરીએ કે અત્યારે શું કીધું છે ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ, પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો સાહેબ અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જેમની અત્યારે જામીન નામંજૂર થયા છે, જો કે આગળના સમયમાં મંજૂર થશે કે નહીં તો કોર્ટ દ્વારા ખબર પડશે. પણ અત્યારે વાત કરવામાં આવે તો એમના વકીલ જે સરકારી છે એમને એવું કીધું છે મિત્રો કે ક્યાંક ને ક્યાંક જે ચૈતરભાઈ વસાવા છે એમને જામીન મળી શકે ને ન પણ મળી શકે, એ તો મિત્રો આગળના સમયમાં ખબર પડશે. બાકી તમે શું કહેશો ભાઈ ચૈતરભાઈ વસાવા વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી અત્યારે ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ, એવા આપણને સમાચાર મળી રહ્યા છે. બાકી વિડીયો જોયા પછી તમે શું કહેશો ભાઈ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.